રોકિંગ રેનોટસ મિત્રો, આજે અમે એક શાનદાર રિઝલ્ટ લઈને આવ્યા છીએ, જે રેનોટસનું PGP અને SPA કે જેનો પંપ છોટવામાં આવ્યા હતા અને એનાથી તલના પાકમાં જે ફાયદો મળ્યો છે, તો આજે આપણે એમના થકી જ આપણે જાણીએ. તો આ બિપિનભાઈ છે અને આ બિપિનભાઈના મિત્ર છે. તો બિપિનભાઈ, તમે આ પ્રોડક્ટ એમને ક્યારે આપી હતી અને કઈ રીતે આપી હતી, તો એ વિશે થોડું જણાવજો.
તો મેં એમને પ્રોડક્ટ પહેલી તારીખે આપી હતી. એમને એક સ્પ્રે માર્યો, પછી એમને 12 દિવસ પછી બીજો સ્પ્રે માર્યો છે. આજે એનું રિઝલ્ટ આ બતાવે છે કે કેવું છે, સુપર રિઝલ્ટ મળેલ છે. તો એમના મોઢેથી સાંભળશું કે કેવું રિઝલ્ટ છે, કે આ દવા વાપરવી કે ન વાપરવી, એમના માટે સાંભળશું. બોલો ભીખાભાઈ, તમારું ગામનું નામ?
મારું ગામનું નામ વાઘરોટા, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. અને હું પટેલ ભીખાભાઈ ડાયાભાઈ. અને હું આ દવા મારા મિત્ર બિપિનભાઈ આપી, હું એનું રિઝલ્ટ મને સારામાં સારું મળ્યું છે. એક સારું મળ્યું છે. એક જ ફરક ખાતરોમાં બે વીઘા છે, એક જ ફરક ખાતર ચરાવ્યું. પછી હું આનો સ્પ્રે બે વખત માર્યો 10-10 દિવસની અંતરે.
હા મિત્રો, તો જો આજે જે રિઝલ્ટ જોવાનું છે, આજ આ એક ખેતર આવ્યું છે કે જેમાં આપણે આ સ્પ્રે બે વખત કરવામાં આવ્યો તો 10 દિવસના ગાળામાં, તો ત્યાંના જે પાક અત્યારે એ આખું લીલાશ પડતું એકદમ લીલું ખેતર દેખાઈ રહ્યું હોય અને આના બાજુનું જે ખેતર છે એમને જ વાયેલું છે કે જે 20 દિવસ પહેલાં હતું. તો અત્યારે આપણે આ એનું આ જોઈશું કે અહીંયા જે એક ગોઠા ઉપર કેટલા બધા એના ગોઠો બેઠેલી છે, જે તલની ગોઠો છે, આપણે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ છોડના નીચે આપણે કેટલા સુધી એમના લુમખા દેખાઈ રહ્યા છે. અને આપણે બધા જોઈ શકીએ છીએ કે આ કેટલા કાળા ભમ્મર એકદમ લીલું તલ દેખાઈ રહ્યા છે અને બધામાં સારો એવો વિકાસ દેખાઈ રહ્યો છે. એ આપણે જોઈ શકીએ છીએ કે ગોઠો કેટલી વધુ અને જે હજી પણ ફૂલ ચાલુ. આનાથી તમે ખુશ છો કે નહીં આના રિઝલ્ટથી?
હા, ખુશ છીએ, આ રિઝલ્ટથી ખુશ છું.
તમે ખેડૂતોને અને લોકોને શું મેસેજ આપવા માંગો છો?
આ દવા વપરાય, દરેક ખેડૂતોને.
આ દવા વપરાય. ઓકે, તો thank you rocking Renatus મિત્રો. તો રેનોટસના PGP અને એસપીએનો એટલે કે જે પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર અને સ્પ્રેડર, આ બંનેનાથી જે ફાયદો થાય એ આપણે આપણી નજર સામે આપણે જોયો. Thank you. એ આખું લીલાશ પડતું એકદમ લીલું ખેતર દેખાઈ રહ્યું હોય અને આના બાજુનું જે ખેતર છે એમને જ વાયેલું છે કે જે 20 દિવસ પહેલાં હતું. તો અત્યારે આપણે આ એનું આ જોઈશું કે અહીંયા જે એક ગોઠા ઉપર કેટલા બધા એના ગોઠો બેઠેલી છે, જે તલની ગોઠો છે, આપણે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ છોડના નીચે આપણે કેટલા સુધી એમના લુમખા દેખાઈ રહ્યા છે. અને આપણે બધા જોઈ શકીએ છીએ કે આ કેટલા કાળા ભમ્મર એકદમ લીલું તલ દેખાઈ રહ્યા છે અને બધામાં સારો એવો વિકાસ દેખાઈ રહ્યો છે. એ આપણે જોઈ શકીએ છીએ કે ગોઠો કેટલી વધુ અને જે હજી પણ ફૂલ ચાલુ છે.
બરાબર? અને એને કમ્પેર કરવા માટે અમે બાજુમાં જ એમનું એક ખેતર હતું અને એ પણ તમે જોઈ લો, આ બાયોનેટસ ગ્રોથ અને આ પ્રમોટર અને આ એસપી અને પીજીપી, રાઈટ? અને એ જ ખેતરના બાજુમાં આ એમનું જ ખેતર કે જ્યાં એમને વગર દવાએ આ અહીંયા પંપનો છંટકાવ કર્યો નહોતો, કારણ કે એ પણ રિઝલ્ટ ચેક કરવા માગતા હતા કે.